કુંભારવાડા રોહિત મિલવાડા ખાંચામાં રહેતા પરિવાર અજમેર ગયો હતો. તે વેળાએ ચોરી કરનાર 5 આરોપીને ગણતરીની કલાકોમાં ડી ડિવિઝન પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રોહિત મિલવાડા ખાંચામાં ક્વાર્ટર નંબર 11માં રહેતા સોહિલભાઈ તેમજ તેમનો પરિવાર અજમેર દરગાહ પર જાત્રાએ ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનમાં તાળા તોડી તસ્કરો ઘરમાં પ્રવેશી આશરે 6 લાખ રૂપિયાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ત્યારે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીની કલાકોમાં સમીર ઉર્ફે ભાણો નાજીર ખાન પઠાણ, સાબજાદ મહેબૂબ ખાન પઠાણ, ઇમરાન ઉર્ફે બાવો યુસુફભાઈ બેલીમ, અબરાજ ઉર્ફે અબ્બુ મહબૂબ ખાન પઠાણ અને મનોજ ઉર્ફે ચિમન મહેશભાઈ ગોહિલને રોકડ રકમ 6,36,000ના મુદ્દામાલ સાથે 5 શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.